હાલો બા, બીજું બેન સારું છે ને? 1.5 મહિના ને એવું ને ત્યાં સુધી ખાઈ પીને કરો જલસા, બાકી બીજું તો કેમ ગાઈસ? ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મિત્રો મજામાં છે ને? મજામાં રહેવાના. આજના નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે કન્ટિન્યુ. અને આજમાં આપણે છે ને વ્લોગ કર્યો છે શરૂ, પણ બેક મોડો શરૂ કર્યો છે. અમારે કેવલ ભાઈ અહીંયા હુતા હુતા રમે છે. અને ગાઈસ, બે અંગૂઠા શું છે એકારે બોલો, બે ધના ધન. અને એકારે બે બ્લોગ શરૂ કર્યા છે. એક એક બ્લોગ આવડો અને એક ઓલો આપણે રેસીપીનો વીડિયો. તો એ લિંક આપેલી છે, એમ જોવી તો જો, ન જોવો તો આપણે તમારી બધાની મનની મરજી. હું તો કહું જોવો નહીં મારા વાલા, ફાયદો અમારે જ પડશે જોવો તો, અને તમારે કંઈકનું કંઈક શીખવા મળશે. અને જવો ફેમિલી, અહીંયા કરી દીધું છે કામ શરૂ. આપણે આમાં લે છે ને બધી વસ્તુ તોડી લીધું છે અને અહીંયા પાછું તો થાળી મેક દીધું છે. ને આ હાલો ગાઈસ.
પેલા તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને હું લહણ ખોલું છું અને આજ તો બનાવવાનું છે આપણે જમરૂખનું શાક.
હા હા, પણ આમ આમ જમરૂખ કહેવાય, પણ આમ જામફળ કહેવાય કે જામફળનું શાક?
શાક બને એટલે કઈ ન ઘટે. જામફળ બીજાની ભાષામાં, આપણે તો જમરૂખ.
તો અમારે છે ને એવું બધું કામ શરૂ છે ને તમને બધું બતાવીશું. ને આજમાં અમારો ભાઈ તરીકો નેક્સ્ટ લેવલનો છે તપેલો, એટલે કે આમ તવી બહુ આમ તવી આવે છે તવી. અને મોડું એટલે આમ બહુ નથી થયું, પણ આમ કદાચ મોડું થઈ ગયું. અમારે જમી લીધા છે, 10:14 થઈ ગયા, સમય પોપટ મસ્ત હોય.
ઘણું ખરું કામ મોકલી નાખ્યું, પછી આ કામ લીધું એમ આજમાં.
હા હા
નકર આ કામ વેલા લઈ લઈને તોય તેને બપોર થાય કે તો પછી ખાવામાં આમ ભૂખા ભૂખા હપાટી જાય એવું થાય.
તો થઈ જાય.
એટલે આજમાં ખાઈને કામ સીધા.
એવું છે ગાઈસ. તો અમારે છે ને ફટાફટ ફટાફટ જામફળ અથવા જમરૂખ તમે જે કહેતા એનું શાક બનાવવાનું છે ને, એનું શાક કેવું લાગે અને કેવું હોય, કેવી રીતે બનાવવું એ તમારે બધું જોવું હોય
તો આપણી
લિંક આપેલી છે, લિંક આપેલી છે.
લિંક આપેલી છે ને એમાં જાજો તો તમને જોવા મળશે. ને ખાસ કરીને આ વિડીયો ગમે ને તો આને પણ લાઈક કરજો અને શેર કરજો, અને ચેનલમાં પહેલે વખત આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
તો ગાઈસ, મને છે ને 250 ગ્રામ તો નીંદરે સડી ગઈ મારા વાલા. ને તમને બટકા બતાડો, આમ જોઈ એક વખત તમે જોઈ જાઓ એટલે એમ થાય કે વાહ નાનજીભાઈ વાહ, એમ બકે તો થાય. હું કેવું તારે એલી આમ જુઓ ફેમિલી, ઓહો એ ગાઈસ, નેક્સ્ટ લેવલની વસ્તુ હકીકતમાં.
એમ.
અને મેં લિંક આપેલી છે, એમાં જાઓ ભાઈ, તમે જોવો મારા વાલા, તમને એમ થાય કે ખરેખર બનાવ્યું, મહેનત કરી, મહેનત કરી એ વસૂલ છે ને બનાવ્યું એ વસૂલ છે ને ખાવાનું થાય ને એ વસૂલ જ થાય.
આપણે હાવ પાકા નથી લેવાના, હાવ કાચા નથી લેવાના.
બરોબર છે, વન પેક લેવાના છે. તો આ વન પેક કહેવાય. કાપી દો. જો ભાઈ, આવી રીતે કાપવાનું પહેલાં, પછી આવી રીતે કાપવાનું એટલે કટિંગ કરવાનું, અને પછી આવી રીતે ફાડા કરવાના, પછી શીરું કરવાનું, પછી બીબડા અંદરલી કાઢ નાખવાના છે. બીબડા કાઢીને પછી ભાઈ આવા બટકા કરવાના છે. એટલે એક બીબડા શું લેવા કાઢે? બીબડા હોતું માણા ઘણા 80% લોકો બીબડા હોતું શાક બનાવે, પણ અમે બીબડા કાઢ લેખા છે. કેમ કે ગાઈસ, ખાતી વખતે કરડ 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 બોલે એ આપણને એમ પસંદ નથી, એટલા માટે આપણે બીબડા કાઢ લેખા છે. અને અમારે કેવલભાઈ જો ધનજીભાઈ છે અહીંયા, એને પડખે આવીને હુઈ જતા કેવલભાઈ રોવા મળે બોલો.
હે ભાઈને રહેવા દે ને કે માર ખાય.
જમરૂ પપ્પા જમરૂ.
જમરૂક તો ગાઈસ અમારે દુનિયાના છે ને આપણે આ જમરૂખડી લીધી, જમરૂક તોડ્યા એમ તો અને પાકી ગયું છે. આમ જો તોડ દો, તોડવું લે જો તો.
પાકી જલ્દી.
જો એટલે કે એમ પાકી ગયેલ નહીં પણ અસકસરું છે, શાક હાલે એવું છે. બને ખાલો વધારે હો. ચાલો ગાઈસ તો બને રહેજો અને જમરૂક જોવું હોય તો મેં કીધી પ્રમાણે લિંક આપી લે તો વિશેષ ચોક્કસ કરજો.
એ તાર બટકા ઉપાડ્યા આમ
એ ધનજીભાઈ ભટકા નહીં ખાવ નો મારો ભાઈ, લે આમ ન લગાય.
આ તો બીબડા રહ્યા.
બના રહેજો. કેવલભાઈને કેવું આવડે છે નહીં તમને હું બતાવું. આમ જો ભાઈ, હાલો લો મારો હાથ પકડે તો નહીં કરે તો એ ખાવા મળે એવા એટલે પણ કરે જો કેમ ગાઈસ. તો એ હાથ પકડી ને તો એમ ન થાય બાબા બાબા એમ, કેમ કે હાથમાં બળ કરે કે ભૂલે દે.
બારે.
અને કે માર ખાય મારા ભાઈ હાથ ન પકડે તો કરો ભાઈ કટ.
ચલીએ.
કેવું ગાઈસ રમતું કર્યું. આગળ હું ને તે રોહે જોઉં તમારે હે લે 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 એમાં મરચું મીઠું નાખ, મરચું મીઠું નાખ તો મજા છે. જો રોવા મીઠું ને પીણી ટીણી એમ કરે. હાલો તો થઈ ગયું ને કામ બધું.
હાલો હા મળે જાય. તમે ખાઈ લો કે
ખાવું ખાઈ લે કઈ ઉતરડે ફટાફટ. ચાલો તો હવે રેસીપી બનાવી લેছি જલ્દીમાં જલ્દી. તો આમ નવરા થઈ ફટાકા મારા વાલા તો બને તો મજા આવે એકાદી લાઈક કરી દેજો અને આવી જમરૂખની રેસીપી જોવી હોય તો એ લિંક આપેલી છે એમાં જોવા જાજો. અને તમે લગભગ જોઈએ નહીં હોય, કોઈ જોઈ ન જોઈએ તો આપણે જોઈ આવો. તો ગાઈસ મારા વાલા છે ને કન્ટિન્યુ કોથમરી બોથમરી બધું મળાઈ જશે. એમ જુઓ બહુ બાટે ને ધબધબાટે અહીંયા જુઓ ને કોથમરી પડી છે આમાં. અને અહીંયા આપણે સુગંધ આવે યાર, એટલે કે અમારા ભાષામાં વાઈસ કહીએ એમ, એટલે કે ફોરે કેવું એમ મસ્ત એમ કા. બાકી સુગંધ મસ્ત આવે, એક નંબર જોરદાર મળી જોરદાર શાક બની ગયું છે જામફળનું, બોલે તો કે જમરૂખનું. હવે પાછું આને ઢાંકી દેવાનું છે અને પછી ઓલા ચેનલની અંદર પાછું ખોલવાનું છે એવું છે કા.
હા હા હાલો ફટાફટ જલ્દીમાં જલ્દી.
ખોલી ઉતારવાનું છે ને ફટાફટ જલ્દી માં જલ્દી ગાઈસ લ્યો જલ્દી ફોલો મી કન્ટિન્યુ. તો કઈ કઈ ચાલો. અને આપણે ઘણું ખરું કામ થઈ ગયું છે, શાક બાક બધું ઉતરી ગયું છે અને અહીંયા છોકરા બધા ભેગા થઈ ગયા અને આવી જાય ખાવા બધા. પણ હવે છે ને અમારે મહેમાન આવી જશે. મહેમાન બોલે તો કે ભીમા કાકા અને પાસા કાકા તો આવી જાય અને બેઠા છે. મારા બાની ખબર કાઢવા આવ્યા તો ઘડીક બેઠા. કામ પા કાકા ભીમા કરો.
ઓમ શાંતિ બધાને, જય માતાજી, સીતારામ.
ભાઈ ભાઈ તો ભીમા કાકા અમારે ખેલે ખેલે ભેગા થાય એટલે વીડિયામાં કઈ કઈ ને કઈ હતી તો તમને બધાને સીતારામને જય માતાજી કીધી હતી તો બધા એને વળતો કંઈક જવાબ આપજો એની કોમેન્ટમાં તમે એમ તો કહી જ જશો.
બધાની
તમારો બધાનો આભાર, thank you. અને હવે અમે ભાઈ છોકરાને જમાડી લઈએ હોય.
બધાને બધા મિત્રોને મારી વિનંતી છે કે લાઈક, સબસ્ક્રાઇબ અને જોવાનું ચૂકતા નહીં.
હા યા.
પહેલી સર્વિસ વીડિયો જોવો.
હમ.
સાથ સહકારની બધાની જરૂર પડે છે.
બરોબર છે.
સાથ સહકાર વિના કોઈ આગળ ન જઈ શકે.
હમ.
આવી અમારી નમ્ર વિનંતી છે અને આત્માના અંતરના આત્માના બધાને આશીર્વાદ છે.
Thank you, thank you Bhima કાકા. તો હવે આપણે છે ને છોકરાને ખવડાવી લઈ ગયા ગયા ગાઈસ. અને જો બધા આવી જશે ને રોટલા. એ નેન્સી બેન, નેન્સી બેન, અહીં લાવો ગાઈસ, અહીં લાવો. રોટલા ને બટકે મેં કીધી આ છોકરી એ કે મીંદડા કૂતરા આવી છે ને તો ખાઈને યાદ આવી કે ગાલો હતાડી દે એમ બોલો. તો ચાલો છોકરાને જમાડી દઈએ. તો ગાઈસ આપણે છે ને હાજ પડી ગઈ છે અને કેવું ભાઈ, એ ભાઈ કેવાલ. હાલો ગાઈસ, આમ જોવા અહીંયા હજારોની સંખ્યામાં પબ્લિક આવી ગઈ છે. હાલો બા, બીજું બેન સારું છે ને?
પાટો બાંધીને આટા મારી.
આન પાવ આન પાવ જોવાય જો ગાઈસ કા.
હા, બધાએ કીધું કે તા હું લેવા જા.
જો ભાઈ આ છે ને આ આવડું પ્લાસ્ટર બ્લાસ્ટર માસ્ટર બ્લાસ્ટર આવ્યું છે, કેમ કે પકડંગ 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 થઈ ગયું કે એટલે સૂનો સોટાડીને પ્લાસ્ટર કરી દીધું.
આ સોનો કાગડામાં
કાંઈ વાંધો નહીં, ચાલો મસ્ત કામ થઈ ગયું છે. હબદીના હાથ હારો થઈ જાય, પણ દોઢ મહિનાનો પાટો આવ્યો ને, દોઢ મહિનાને આવ્યો ને ત્યાં સુધી ખાઈ પીને કરો જલસા. બાકી બીજું તો પરાણે ખાઈ દો કા નેન્સી બેન, નેન્સી
ખાવાનું ભાવે કે
એ પર ફોટાને નાનું.
મારી એમ જોઈ પરાણે ખાઈ દેવાય ને.
તું બહુ હારે રહેજે હો.
હા ચાલો ગાઈસ, તો પછી મળીએ. શાક કેવું બને?
સકાળી બનાવી.
તો ફેમિલી કાળી કેમ બોલ્યા ખબર છે? કાળી એટલે કે કાળી તો કાળી મન મન ભળી પીલે હોય, દૂધ નહોતું. સવારમાં છે ને મારું બેટું લેટ કાલુની છે ને એમાં દૂધે બગડી ગયું છે મારું, તો દીએ બગડી ગયો. કાળી તો કાળી મન મન ભળી ઈ બને, હાલ ઈ પી લઈ. ઓકે બનાવો, બને જલ્દી જલ્દી હાલ.
હા, બને ને છે. હેલો.
બંગડી તોડ
શું એ પકડતે હું પકડી નહીં આવે, હું તો રમાડી નહીં ડૂક્યો, હું રમડી રમડીને ડૂકો એને.
શું લેવા આવી તું? આગળ કંઈક ખાટું મીઠું શાક એમ કહેતા હતા.
ખાટી મીઠું ઓલાનું શાક બન્યું છે.
હિન્નુ કે
જમણું
ઢમલુક
કેવું લાગ્યું?
વધારે.
મટ્ટીનું લાગ્યું પણ ઢમલુકનું ખાટું મીઠું શાક હતું.
કાટું મીઠું કાટું મીઠું.
ખાટો મીઠું એ મસ્ત ન લાગે.
એ તો હાલ તો ગાઈસ ચા બનાવીએ ને પી લઈએ. પેનું નિરાતે હું તો છું કામ શરૂ છે, તમને બતાવું ગાઈસ. હાલો ગાઈસ, શું કરો?
આવ.
કામ કરે છે.
કેટલું વજન છે આમાં ખબર છે?
વજન કાંઈ ન લાગે.
લે કોણ કેતું?
એ તમે.
એ લે કેટલા વજન હતો યાર? લે હાથે થાકી ગયો.
હાથ કટકા થઈ ગયો તા.
હે
હાથ કાપીને કટકા થઈ ગયા.
તા ફાઈટઅપ દેખાડ તો.
હું ખાટું ખાટું કહેતી.
એવું છે, કાંઈ વાંધો નહીં ગાઈસ. તો એવું હતું, ચા પી લીધી, પછી અમે વાડી આવી છે અને હું લાંબુ ડેલ કર્યું હે ભાઈ, ઘડીક પોરો તો ખાવો કે નહીં ઘડીક મારા વાલા. પછી હજી છે ને અમારે એક હવે મોટી ચેનલ માટે એક રેસીપી બનાવવાની છે આજમાં પાછી. એક જમરૂખની બની તો એક હજી બીજી બનાવવાની છે.
5 વાગે બનાવ સર ખાય એમ લાગે બનાવી.
તો રોટલા બનાવ મળે તે દિન વાલી કાલો.
હું ભેંગવા સગડા ખાઈ લીધું.
એવું છે, કાંઈ વાંધો નહીં. ચાલો ગાઈસ, તો હેડ હુજમ થાય ને એટલે. મધ મારી કે એમ ડિસ્કો કરે બોલો. તો ફેમિલી, આપણે છે ને મોટી ચેનલ માટે રેસીપી બને છે અને આમ જુઓ કેવા વાદળા જાય, ગબ્બા બાટે ઉપર ધોળું ને હેઠે કાળું જાય રમસેકડી. અને હું છે ને કારેલું ભાળી ગયો છું ગાઈસ, કોઈને દેવાનું નથી, કેમ કે મારા વાલા હું કારેલાનો કહેતા હોય તો એક જાતનો કારેલા ખાવાનો કૂતરો ગણી હાલો નહીં, બહુ મજા આવે ને એક નંબર લાગે ને. હવે હું અત્યારે ભાળી ગયો ને તો અત્યારે અત્યારે તોડીને લેતો જાઉં એવી ઈચ્છા થઈ ગઈ છે, કેમ કે પછી હજી નકર આ પાછું પાકી જાય અને હડેલું નથી ને ત્યાં હું આમ જો આમાં શું કરવાનું, અહીં આમ શીરો પાડી દેવાનો, પછી અંદર મીઠું અને મરચું લાલ કોરું, ભેળવેલું નહીં, કોરું મરચું અને મીઠું નાખી દેવાનું, પછી શેકી નાખવાનું. આ કાકર બધા બળી જાય ને ત્યાં સુધી પછી કાકર શેકાઈ જાય એટલે આમ આમ કરીને ખેરી નાખવાના અને પછી તમે યાર ખાઓ. ઓ હો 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 હો, કેવું લાગે?
મસ્ત લાગે.
હે?
હા, મસ્ત લાગે.
મસ્ત લાગે. અને thank you, તારો ધન્યવાદ, આભાર કારેલા, કેમ કે તે મને કારેલું આપ્યું એટલે યાર. ને એક તો અહીંયા પાકી ગયું, એક વખત મારું બેટું જડ્યું નહોતું એવું છે. અને હું આજ ખુશ છું. હું લેવા ખુશ છું એટલે એ જ ખબર નથી, કેમ કે કારેલું જડ્યું ને એટલે ખુશ છું હું. બોલો, વેસા તો લાવીને ખાઈને એમાં અલગ ફરીમ હોય ને, આપણે ઘરના હોય ને એમાં નેશનલની વસ્તુ હોય એક જ નંબર ઝટાકે કઈ જામે એટલે તોડી નાખે ફોડી નાખે એટલું જામે. કારેલું જડી જશે કઈ ને. અહીંયા મચ્છી રિપેરિંગ થઈ છે, એ રેસીપી બનાવવાની છે કન્ટિન્યુ. તો લિંક આપેલી છે, એમાં દેશી રસોઈ છે, મચ્છીની ચેનલ છે, એમાં દરિયાઈ ખેડૂત છે. આમાં તમે જોવો છો એ કારેલાવાળા સહી ભાઈ, અમે અત્યારે ખાવાના હે કારેલા. મસાલો તો બના રહેજો અને એકાદી લાઈક કરી દો, એકાદી કોમેન્ટ કરી દો. અને તમારા કોઈના કારેલા ચોમાસાનો વેલો ઉગ્યો ને પીડ્યા કોઈ કહેજો. આ મારા વાલા પરનો વેલો હતો ને એ કોઈ ને એને આવી ગયા એવું છે, બાકી તો હજી આવે નહીં. કે આપણે શાક મેં કીધું છે મારા વાલા. અને કેવલ જો અહીંયા રમે છે ગઈ, આપણે બેઠા છીએ. અને કેવલભાઈ કેવી મજા આવે ભાઈ, રમવાની મજા આવે? અને કેવલની મમ્મી તો છે ભૂખી, તું મરસું ઉડાડી લી.
હું કહું ટેસ્ટી.
ટેસ્ટ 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 લેતી છે ને.
મસ્ત લાગે.
અને કઈ હમણાં વરસાદ આવી ગયો અને વયો ગયો અને અમારે ફૂલ ઝાડ જવો ફેમિલી મસ્ત થઈ ગયા ને. પણ એ થોડાક સમય કેવરે છે, મહિનો છે દોઢ મહિનો તકલીફ પડશે, પછી ફૂલડા મસ્ત મસ્ત ઉગડશે, મૂળિયા માંડી દે ને મોગરા આવે, ફૂલડા આવે, ડીટી આવે, આ આવે તે આવે, આ સડું છે, પછી મજા છે. ટેસ્ટી.
ખાવા.
એકલા એકલા ખાવ એને ગાલ પીસોળા થાય.
તમારે ખાવું ને?
મારે તો ખાવું ને ગઈશ, મારે મચ્છીનું શાક ચડતું હોય પછી હું કઈ આ હાલતું ફાલતું ટેસ્ટી બેસ્ટી ન ખાવું, હું તો બ્રાન્ડ જ ખાવાનું. ગઈશ આ અડધા પર પાકી જશે અને આમ તો મસ્ત થઈ જશે. ધનજીભાઈની વીણી લેવા છે અને ખરીદેલા છે, ખરીદેલા હતા ને?
હમ.
ખરીદેલા હતા, ધોઈને ખાઈ જા.
હું ફોડે કાંઈ મને કાંઈ ફોડે.
<laughs> હું ફરે મસ્ત મસ્ત ફરે, ખાવું ખાવું થાય.
ના.
મચ્છી ફરે. હા,
ખરેલું ખાવું છું.
ઠળિયો ન હોય કાંઈ એમાં.
નહીં, ઠળિયો નથી આમ તો.
જો.
ઠળિયો નથી આમ તો.
ઠળિયો હોય ને બોલો, પાકી જાય ને તોય તેને ઠળિયો નહીં. આપણે એટલે તો શાક બનાવ્યું અને ખાઈ જાવ. એટલે આપણે છે ને મારા વાલા કારેલાનું કામ લઈ લીધું છે, શાક સડી ગયું છે અને પછી તો કારેલામાં રામરસ ભરી દીધું છે અને મરચું નાખશે એમાં લઈને પછી
અને જો આપણે શેરી નાખ્યું કેવું મસ્ત હે હાવ કૂણું કા.
હા, અને હવે છે ને
મીઠું ભરી દેવાનું છે અને મરચું ભરી દેવાનું છે પહેલા થોડું થોડું.
સરસ. અને છે ને અંધારું થઈ ગયું છે, હવે કામ બોય ફટાફટ કરવા મળીએ. કેવલ કેસના હતો કેવલ પા. પછી હવે છે ને આજનો બ્લોગ આપણે પૂરો કરી દેવાનો છે. પણ મારા મમ્મીને છે ને દરિયામાં પડાઈ ગયું દરિયામાં, અને આ ઓલી સુડી હતી કે પહેરેલી બંગડી, તો એ ખૂતી જવાના કારણે એક આ નળી ભાંગી જશે. બે હોય ને આપણે અટકા પોસાની હેઠે અહીંયા બે હોય ને એટલે એક ભાંગી ગયું છે ને 1.5 મહિનાનું પ્લાસ્ટર આવ્યું છે. તો બધા મિત્રો દુઆ કરજો જલ્દીમાં જલ્દી સારું થઈ જાય ને ગઢા માણસને એને વધારે થોડુંક તકલીફ પડે, બાકી ભગવાન કરીને જલ્દી સારું થઈ જાય. બધાય માતાજીને ભગવાનને પ્રાર્થના કરજો. આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી દેવો ને વરસાદ આવવા મળ્યો. કેવલ ભાઈ વરસાદ આવ્યો આવ્યો ને, આને પછી વરસાદ આવે ને તો મજા આવે. બોલો ગાઈસ, એવું છે. અને વરસાદ આવે ને તો ભૈલું ભાઈને મજા આવે છે. તો હલો હલો હાલો ઉપડીએ, હલો હાલો, વરસાદ આવ્યો છે ગાઈસ, હાલો. આ નીકળી જાય કે કેમ થાય, નીકળી જાય તું પાછો હે. ચાલો ગાઈસ, તેલ લઈ અને હવે મળશું બીજા નવા યુનિક બ્લોગમાં. જય માતાજી, બાય બાય.